સરથાણા પોલીસમાં ટ્રાફિક પોલીસના કર્મીએ ફરિયાદ આપી છે, જેના આધારે પોલીસે રિક્ષા છોડાવવા આવેલા વિશાલ, કૃષ્ણા અને સંદીપ તેમજ ઓગણત્રીસ વાહનોના ચાલક સામે ગુનો નોંધાયો છે. સરથાણા વિસ્તારમાં ટ્રાફિકનું ગોડાઉન આવેલું છે, જ્યાં ટ્રાફિક પોલીસે લાયસન્સ ન હોય તેવા ચાલકોના વાહનો ડિટેન કરતા હોય છે. ડિટેન કરેલા વાહનોને ગોડાઉનમાં રાખવામાં આવે છે. ગોડાઉનમાંથી વાહન ચાલકો આરટીઓમાં દંડ ભરેલી સ્લીપ બતાવી વાહનો છોડાવી જતા હોય છે. આરટીઓમાં દંડ ભરેલી સ્લીપમાં ક્યુઆર કોડ સ્કેન કરતા જ તેમાં ભરેલી દંડની રકમ સ્પષ્ટ દેખાય છે, જ્યારે નકલી સ્લીપમાં ક્યુઆર કોડ સ્કેન કરતા તેમાં કશું દેખાતું નથી અથવા તો કોડ જ સ્કેન થતો નથી, જેના કારણે આખું રેકેટ સામે આવ્યું હતું. ઓગણત્રીસ નકલી સ્લીપ બતાવીને વાહનો છોડાવી ગયેલાઓમાં સૌથી વધારે રિક્ષા અને ટુ વ્હીલર છે. રિજિયન વનમાં આરટીઓમાં દંડ ભરેલી નકલી સ્લીપનું રેકેટ સામે આવ્યું છે. હવે આ ટોળકી આવી જ રીતે બીજા રિજિયનમાં નકલી દંડ ભરેલી સ્લીપ બતાવી વાહનો છોડાવી ગયા હોય એવું પોલીસને લાગી રહ્યું છે. આથી ટ્રાફિક પોલીસના તમામ રિજિયનમાં આ બાબતે તપાસ શરૂ કરાશે.
અ, સુરત ટ્રાફિક રિજિયન વન વિસ્તારમાંથી મોટર વ્હીકલ એક્ટ કલમ બસો સાત મુજબ જે વાહનો જમા થાય એ સરથાણા ગોડાઉન ખાતે રાખવામાં આવે છે અને આરટીઓમાં દંડ ભરે અને એની રસીદ રજૂ કરેથી આવા વાહનો છોડા છૂટા કરવામાં આવતા હોય છે. હવે છેલ્લે જે એક રિક્ષા હતી એ રિક્ષાના આરટીઓની રસીદ સાથે ત્રણ ઈસમો રિક્ષા છોડાવવા માટે આવેલા, પરંતુ એમાં માલિક સાથે આવેલા નહીં હતા. જેથી ફરજ પરના અમારા એલઆર જિજ્ઞેશ ગીરીએ તેઓને માલિકને સાથે માલિકને મોકલવા માટે જણાવતા આ લોકો રસીદ આપીને ગયેલા પણ માલિક આવેલા નહીં. અને જ્યારે તે લોકો આવેલા ત્યારે પણ એમની બોડી લેંગ્વેજ ઉપરથી થોડી શંકા ગયેલી. જેથી એલઆર જિજ્ઞેશ ગીરીએ આ બાબતમાં વધારે ઊંડાણપૂર્વક તપાસ કરતાં એને જાણવા મળેલું કે આ જે રજૂ થયેલી રસીદ છે એ બોગસ છે. અને એ ખરાઈ એ રીતે કરેલી કે જે રસીદ ઉપર ક્યુઆર કોડ આપવામાં આવેલો હતો એ સ્કેન કરતાં એમાં આરટીઓનું કોઈ ડિજિટલ પેજ ખુલતું ન હતું. જ્યારે ઓરિજિનલ રસીદો હતી એમાં ડિજિટલ રસીદ ઓપન થતી હતી. જેથી એલઆર જિજ્ઞેશ ગીરીએ છેલ્લા એક વર્ષ દરમિયાન જે વાહનો છૂટી ગયેલા હતા આરટીઓના રસીદથી એ તમામની ક્યુઆર કોડ ચેક કરતાં બીજા ઓગણત્રીસ જેટલા વાહનોના રસીદો ખોટી હોવાનું માલુમ પડેલું અને એનું એક લિસ્ટ બનાવીને રિપોર્ટ સાથે આરટીઓમાંથી ખરાઈ કરતાં જાણવા મળેલું કે આ વાહનો બાબતમાં કોઈ આરટીઓમાં દંડ ભરાયેલો નથી અને આ જે રસીદ છે એ પણ આરટીઓમાંથી ઇસ્યુ થયેલી નથી. જેથી આ રસીદો બોગસ હોવાનું જાણવા મળેલું. જેથી આ બાબતની વિગતવારની આરટી સરથાણા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે.